ડોલી, તારી પાસે બંદૂક છે તો તું બીવે શું કામ?
પણ ભુરિયા, મને ક્યાં બંદૂક ફોડતા આવડે?
હે? તે ફોડતા નથી આવડતી તો તને નોકરી દઈ કોઈને દીધી?
ભુરિયા, આલે આ લુગડા ને બુગડા બધું તારું. મારે આજથી નોકરી નથી કરવી, નોકરી તારી તમ તાર. આલે આલે બધું.
એ મારે એને નોકરી કરવી આ એ પડે ને તા તું નોકરી આપી દેસ. ગામમાં કોક હારા માણસે નોકરી લીધી હોત તો અત્યારે અમારો જીવ આ જોખમમાં મેકાત.
તો પણ તારા બાપા અહીંયા હું જંગલમાં નાખી હતી. અવાજ નો કરતો, અવાજ નો કરતો ભુરિયા. ઓલા બે ભાઈ જુએ ને, જો આપણી ભાઈ આવ્યું ને તો આપણા બેને ભૂખા કાઢી નાખશે.
ભુરિયા, મને દી હાથમાં જો હો. જો આ જંગલમાં ને જંગલમાં રહી ગયા ને તો મારા સાહેબનો ફોન આવ્યો તો એ કે હમણે હમણે આમાં સિંહ ને દીપડા ને રીંછ ને આવું બધું મેક્યું છે કે.
હે?
પછી બારું જાવું વહમું લાગી જશે હો.
તો ડોલી, હાલ હાલ. ડોલી, આપણે ખાયો કા જંગલ બારા કેવી રીતે નીકળશું?
એ મને ખબર છે ભુરિયા, આ જંગલમાં આપણી આ કઈ જગ્યા છે એ તને ખબર છે કઈ?
મને ક્યાં કાંઈ ખબર છે?
ભુરિયા, આપણે આમ એક પર સીધા હાલવા માંડી રેટા છેક બહાર નીકળી જઈશું.
છે કાંઈ?
નથી ભુરિયા. ભુરિયા, આ જંગલ તો ખૂટતું જ નથી, આ પાછું જંગલ આવ્યું.
તે તું રસ્તો યાદ રાખતો હોય તો.
પણ ભુરિયા, વાંધો નહીં, આપણે આમ સીધું ચાલુ હાલ.
હા?
મંગુ, હવે આ જંગલમાં કેવી રીતે બહાર નીકળશું?
મને રસ્તો યાદ નથી રહ્યો. ઘીરેથી ગોતવા નહીં આવે.
કોક આવે તો સારું. આ ભૂરિયા વાદે હું ક્યાંથી ન ચડ્યો.
有人。